આવી ગયા હતા વાડીએ, આવીને સીધા આવી ગયા છીએ. આમાં તલ વાવી દીધા છે, તલમાં પાણી વાળો. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને ઓલા કણે પાણી પૂરું કરી દીધું, વાળ નાખ્યું અને પૂજી જશે સીવી. જોઈ લો, મેલડીમાંના દર્શન કરી લો. હેલો ટુ સ્વાગત છે નવામાં. કેમ છો તમે? મજામાં? અત્યારે મિત્રો ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને મિત્રો તડકો જોઈ લો, એ ઘટે ને એવો તડકો છે. આમ જો દી માથે આવી ગયો છે ને મિત્રો, અત્યારના વાગ્યા છે 2 વાગી ગયા જેવો સમય થઈ ગયો છે. અને મિત્રો બપોરે નિશાળેથી આવી ગયો, શનિવાર હતો આજે, શનિવાર હતો, નિશાળે સીધો આવી ગયો, સીધો આવીને બપોરા કરી લીધા, બપોરા કરીને સીધો જો પડે આવી ગયો પાણી વાળવા. તલ બતાડી દો તમને, જો આ હજી હીરાની તલ છે જો, અને એ બગલા જો એટલું પાણી પૂજી ગયું છે ને આ ઘઉં છે મિત્રો. પડાઈ નદી વસાળ પૂજી જશે. વ્લોગમાં કન્ટિન્યુ જો, આજે આપણે પાણી વાળવાનું અને પાણી આમ જો ઘળકે ઘળકે પડી ગયો. આમ જો જો આપણે શાંતિ બેઠા, એક કેરો પાઈ દીધો ને બીજા કેરામાં પાણી વાળી દીધું છે. આપણે નાકા સંભાળીને પાણી વાળવાનું. ચલો જો ત્રીજા કેરામાં પાણી વાળી દીધું છે. ત્રીજા કેરામાં એટલે એટલે ભરે છે ને બગલા રહ્યા એટલે વાળ લઈશું. ચોથા કેરો, પાંચમો, પાંચમો અને છઠ્ઠો કેરામાં પાણી પૂરું થઈ જાય પછી અહીંયા આપણે નવી નવી વાટવાળે જાહેર વાવી છે, એમાં પાણી વાળવાનું છે. એટલે આજ આખો દી આપણે પાણી વાળવાનું જોઈ લો. તો ચલો કન્ટિન્યુ. મિત્રો અત્યારનો સમય તડકો જોતા કહી દઉં કે 3 વાગે જેવો સમય થઈ ગયો છે અને મિત્રો ફૂલ તડકો લાગે છે અત્યારે. અને આપણે આ પાંચમા કેરામાં પાણી વાળી લીધું છે અને પછી એક કેરો બચી રહેશે. આ કેરામાં જો પાણી આવી ગયું છે, હજી આવી છે નાકું વાળીને હાલ્યો આવું છું. અને આ કેરો જોઈએ જાય છે. અને નીચલું પાળ્યું આપણે સવારમાં પાઈ દીધું મારું ઉપરની. અને મિત્રો હવે આપણે પછી જાહેર પાવાની છે, તો લગમાં કન્ટિન્યુ. 15 મિનિટ થઈ ગઈ એક કેરો ભરાતા, કેરો એટલે પૂજી ગયો છે અને હવે વાળી લેવાનું છે. છેલ્લું નાકું આપણું આવ્યા છે, પાવડો પીડ્યો છે, પાણી જો એટલે આ આવી ગયું ફૂલ એમ ફૂલ. હવે આ કેરામાં જીવ જાય એટલે પૂરું થઈ જાય. તો નાકું વાળો, ચલો કન્ટિન્યુ. તો મિત્રો જોઈ લો, અહીંયા છેલ્લા કેરામાં આપણે પાણી નાકું વાળી લીધું છે અને મિત્રો ફૂલ થાક લાગ્યો છે, આ કેરો ભરાઈ ગયો હતો. અને હવે આપણે જે ઊભા ને આમાં પાણી વાળવાનું છે. આમાં વાટવાળા જાહેર વાવી દીધી છે અને આ કાકાએ જો વાટવાળા જાહેર વાવીને પાણી પાઈ દીધું છે અને આપણે પાણી વાળવાનું છે. પહેલાં હું પાણી પીતો હું, ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ઓલા કણે પાણી પૂરું કરી દીધું, વાળ નાખ્યું અને આપણે જો આમાં પાણી ચાલુ કરી દીધું છે. અહીંયા આપણે દંડાનો હાંધો કાઢી નાખ્યો ને પાણી આવે. જો અહીંયા બગલા ને એવું જો પાવડો છે, એટલે ત્યારે આપણે વાવી દીધા છે. અને જો અહીંયા આ મોટરનું પાણી ચાલુ છે, અહીંથી આપણે ઢોર પાવી છીએ. આ ડબલું છે, બીટ જો મિત્રો, આપણે છે ને ઢોર પાઈ લીધા છે અને સીધા ધાબા ઉપર આવી જશે, કારણ કે આજે ખડ પીડ્યું છે ને એ ખડ ઢોરને નાખવાનું છે. એ પેલા જો અહીંયા જો એટલું પાણી પાઈ દીધું, બે ક્યારા બાકી છે, એમાં છેલ્લા ક્યારામાં એક બાકી છે. પછી સીધું એ પૂરું થઈ જશે, પછી બંધ કરી દે મોટર. અને મિત્રો, દી જો. અને મિત્રો, આ જે પુલા રહ્યા ને એ પુલા ઢોરને નીચે નાખવાના છે. અત્યારે આપણે પાણી પાયું, હવે નીણ નાખવી પડશે ને, તો નીણ નાખી દેવી. અને એમ જો આખું પડું લીલું સમ કરી નાખ્યું. ચલો, વ્લોગમાં કન્ટિન્યુ. પૂળો આપણે નીચે નાખી દીધા છે અને આજે સારા ખડ છે અને બીજા જે દૂધના નથી, દૂધના છે એટલે આને સારું ખડ નાખવાનું, બીજાને આ બીજું ખડ પડ્યું છે. હવે નીચે જઈ કઈ આ ખડ નાખવાનું છે. જો આ રહ્યું. ફાઇનલી મિત્રો, અત્યારનો સમય થઈ ગયો, 6 જેવો સમય થઈ ગયો છે અને આપણે બધું કામ પૂરું કરી દીધું છે. બધું એટલે કે આપણે નીણ લીધી, નીણ લઈને નાખી દીધી છે અને પાણી વાળ નાખ્યું છે, જોઈ લો. આયા પાણી વાળ નાખ્યું છે અને ગાડી પડી એટલે આપણે અહીંથી રસકો વાઢી આવ્યા છીએ. અને મિત્રો, 6:30 જેવો સમય જોઈ લો, દી આથમી ગયો. આમ કહેવાય તો દી આથમી જ ગયો કહેવાય. અને મિત્રો, ફૂલ આજ થાકી ગયો છો, પણ તું આપણી એક્સરસાઇઝ નથી મૂકવાની. ચલો, એક્સરસાઇઝ કરી નાખી. તો ફાઇનલી મિત્રો, એક્સરસાઇઝ આપણે કમ્પ્લીટ કરી દીધી છે. આજની એક્સરસાઇઝ આપણે પૂરી કરી દીધી છે અને જોઈ લો, હવે દી આથમી જશે પૂરેપૂરો. તો મિત્રો, આપણે કાયમ જવાનું છે મેલડીમાં, તો ચલો મેલડીમાં જઈને મળું છું. ફાઇનલી મિત્રો, આપણે મેલડીમાં પૂજી ગયા છીએ. જોઈ લો, મેલડીમાંના દર્શન કરી લો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને સાથે આપણે દીવાબત્તી પણ કરી નાખી. ફાઇનલી મિત્રો, મેલડીમાં આપણે દર્શન કરી લીધા છે અને કાકાના ઘઉં જોઈ લો. હવે ડુંડી આવી ગઈ, થોડાક દી પોક પાડે એવો થઈ જવાના છે. મકાઈ છે અહીંયા. તો મિત્રો, હવે આપણે વાડીએ જઈએ છીએ, વાડીએ જઈને ધાબા ઉપર જઈને મળું. ચલો, તો આપણે છે ને ફાઇનલી ધાબા ઉપર પૂજી ગયા છીએ, જોઈ લો. અને હવે આ કેસરી કલરનું વાદળું થઈ ગયું છે, વાદળું જ નહીં પણ આકાશ. અને મિત્રો, આ પાણી બાણી પાઈ દીધું છે આપણે. અને મિત્રો, વ્લોગને હવે આપણે આયોજન આપી છીએ. વ્લોગ ગમ્યો તો યાર લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા જજો. મળે કાલ નવા વ્લોગમાં. આજે બધાને જય માતાજી, જય શ્રી રામ.